નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2024 ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 7290 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે પણ ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ ટકેલો જોવા મળી રહ્યો છે, તેમજ 7000 પ્લસ બજાર ચાલી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4412થી 7290 રૂપિયા, વરિયાળી 1231થી 7525 રૂપિયા, ઈસબગુલ 3041થી 4070 રૂપિયા, સરસવ 1161 રૂપિયાથી 1161 રૂપિયા, રાયડો 812 રૂપિયાથી 1000 રૂપિયા, તલ સફેદ 2531થી 2711 રૂપિયા, ધાણા 1300થી 1700 રૂપિયા, સુવા 1751થી 2112 રૂપિયા અને અજમો 2055થી 3251 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.